નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને Playground the sports શોની વિશેષ આવૃત્તિ યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, રવિવારનો દિવસ છે. આજે ઉનાળાનો બળબડતો બપોર અને ક્યાંક ગરમી વચ્ચે વરસાદી માહોલ પણ જામ્યો છે અને આજે આપણા દર્શકોને એક સાથે બે આઈપીએલ મેચનો આનંદ માણવાની તક મળી છે. હવે પહેલી મેચ કોલકાતા નાઇટ રાઇડર્સ અને લખનઉ સુપર જાયન્ટ્સ જે હાલ ચાલી રહી છે, બીજી છે ચેન્નાઈ સુપર કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે જે સાંજે શરૂ થશે. આ બંને મેચ વિશે આપણે આજે એપિસોડમાં ચર્ચા કરવાની છે. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
બિલકુલ, ચર્ચાની શરૂઆત આપણે કરીએ તે પહેલા જોઈ લઈએ મેચ અંગેનો એક વિશેષ અહેવાલ. આજે આઈપીએલમાં બે મેચો છે. પ્રથમ મેચ અત્યારે રમાઈ રહી છે, જેમાં લખનઉ સુપર જાયન્ટ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેનો મુકાબલો રોમાંચક બની રહ્યો છે. લખનઉએ પોતાની ટીમમાં બે ફેરફારો કર્યા છે. પડિકલ અને નવીન ઉલ હકને ટીમમાં સમાવવામાં આવ્યા નથી. આજની બીજી મેચ જોરદાર છે. મુંબઈના વાનખેડે સ્ટેડિયમ પર પાંચ પાંચ વારની બે ચેમ્પિયન ટીમો આજે બીજી મેચમાં ટકરાશે. યલો આર્મી ચેન્નાઈ સુપર કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સની ટક્કર જોવા લોકો આતુર હશે. મુંબઈએ અત્યાર સુધી પાંચ મેચ રમી છે, જેમાંથી બે મેચમાં જીત મેળવી છે, જ્યારે ચેન્નઈએ પાંચ મેચમાંથી ત્રણ મેચ જીતી છે અને ટોપ ફોરમાં છે. મુંબઈ પાસે રોહિત, હાર્દિક, સૂર્યા, ઈશાન, તિલક, ડેવિડ શેફર્ડ જેવા ધુરંધરો છે, તો ચેન્નઈ પાસે રચિન, ઋતુરાજ, રહાણે, શિવમ અને ડેરિલ મિચેલ જેવા ખેલાડીઓ છે, જ્યારે રવિન્દ્ર જાડેજા અને ધોની જેવા ધુરંધરો પણ છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં મુંબઈ પાસે બુમરાહ, કોએત્ઝી અને હાર્દિક પંડ્યા જેવા ખેલાડીઓ છે, તો ચેન્નઈ પાસે મુસ્તફિઝુર, થિક્સાના અને દીપક ચાહર જેવા ફાસ્ટર્સ છે. સ્પિન ડિપાર્ટમેન્ટ પણ બંને ટીમોનું સારું છે. બંને ટીમો પોતાના નવા કેપ્ટન સાથે મેદાન પર ઉતરશે ત્યારે કોનો રંગ ફીકો પડશે તે જોવું રહ્યું, પણ લોકો માટે એક પૈસા વસૂલ મેચ થશે તે નક્કી છે. તો આ ખાસ અહેવાલ બાદ હવે આપણે ચર્ચાની શરૂઆત કરવા જઈ રહ્યા છે. અશોકભાઈ, પહેલો સવાલ આજની પ્રથમ મેચ વિશે. કોલકાતા અને લખનઉ વચ્ચેની જે મેચ છે ચાલી રહી છે, શું સ્થિતિ છે હાલ અને કેટલી રોમાંચક આ મેચ બની શકે છે?
Well, uh, as everybody knows, there are two matches today. બંને મેચો જોરદાર છે, દમદાર છે, પણ જે રીતે લખનઉ અને કલકત્તાની મેચ અત્યારે ઈડન ગાર્ડન પર રમાઈ રહી છે, there's not much spark has been seen. લખનઉની ટીમમાં એટલો જબરજસ્ત સ્પાર્ક જોવા ના મળ્યો કે which has been expected out of them.
ટોચની ટીમોમાં સ્થાન તો ચોક્કસ લખનૌએ મેળવી લીધું, બટ એ ક્યાં સુધી રિટેન કરી શકશે we don't know, because દરેકે દરેક પોઈન્ટ ટેબલ ઉપર ઉપર જવા માટે તમારે પરફોર્મન્સનો સહારો લેવો પડે છે. As long as performance is concern, Lucknow super જાયન્ટ્સની આજની પણ ઇનિંગ બહુ ફીકી રહી, એમાં રન્સ એટલા ના બન્યા. લો સ્કોરિંગ મેચ તરફ આગળ જઈ રહ્યો એવી આ મેચ છે, કારણ કે at the end of the day એકસો એકસઠ રન જ લખનઉ સુપર જાયન્ટ્સ બનાવી શક્યું. એટલે સૌથી મહત્વની વાત એ છે કે આજે ઘણા પડિકલને રમાડ્યા નથી અથવા તો જે કોઈ પરિસ્થિતિ અત્યારે છે, ત્યાર પછીની ઘટનાઓ જુઓ તો તમે ડીકોક દસ રન, રાહુલ છે ઓગણચાલીસ રન, હુડા આઠ રન, બદોની ઓગણત્રીસ, સ્ટોઇનિસ દસ. તો there's not a single batsman who has scored a half century અથવા તો કોઈ પણ એક એવો ખેલાડી નહોતો કે એક મોટી પાર્ટનરશિપ કરવા તરફ ટીમને લઈ જાય. હવે જ્યારે આ પરિસ્થિતિ, I don't સે કે કલકત્તાની બોલિંગ બહુ સારી છે કે બહુ ખરાબ છે, એમ નથી. અહીંયા આગળ લખનૌના બેટર્સની જો વાત કરીએ તો they have that standard, they have that potential of scoring runs, to be on the top rather, અથવા તો આઈપીએલમાં સૌથી વધુ રન વર્ષની અંદર બનાવવાના હોય. Everything is being done by this players, but unfortunately આજની જો બેટિંગ હોય તો એકદમ નીરસ, એકદમ ફીકી અને એક વન સાઇડેડ તરફ, કારણ કે ઈડન ગાર્ડનનું મેદાન છે, આજે સૌથી વધારે પ્રેક્ષકો ત્યાં જોવા માટે આવે છે. One of the premier location as long as cricket is concern, અને ત્યાં આટલું લો સ્કોરિંગ મેચ હોય એટલે સ્વાભાવિક રીતે લોકો થોડા નિરાશ થાય. પૂરણના પિસ્તાલીસ રનના બાદ કરતા લખનઉ કોઈ જ સારું એ કરી શક્યું નહીં. Yes, bowling of Calcutta as usual, they were right on the top. કોઈ પણ એવી તક નથી આપી બેટ્સમેનને કે ત્યાં તેઓ રન બનાવી શકે અથવા તો બોલની વિડ્થ મળે કે એ લોકો સ્કોર કરી શકે. Starc, the Australian bowler, terrific bowler, એનું જે પરફોર્મન્સ છે એ પરફોર્મન્સથી માંડીને જે પ્રકારની બોલિંગ એ કરે છે, it is of very high level, was cause the maximum damage. ત્રણ વિકેટો એને લીધી છે, એટલે સૌથી વધારે લખનૌને નુકસાન કર્યું હોય તો એ સ્ટાર્કે છે. Narine has bowled four overs, ચાર ઓવરમાં માત્ર સત્તર રન આપ્યા. Can you believe it? Only seventeen runs and he has grabbed one wicket. Varun similar way, thirty runs and one wicket. જે કોઈ બોલર્સ કલકત્તા નાઇટ રાઇડર્સ દ્વારા એપ્લાય કરવામાં આવ્યા, all of them have bowled very well and claimed the wicket. The maximum is Starc. When he was bowling his last over, એમ લાગતું કે લાસ્ટ ઓવરમાં કંઈક થોડા ઘણા રન બનશે બનશે but that did not happen. અને છેલ્લો જે બોલ એને યોર્કર નાખ્યો, that was a beauty of a delivery કે જેમાં ક્લીન બોલ્ડ થઈને બેટ્સમેનને પાછું જવું પડ્યું. તો it's a low scoring match. Of course, ઘણી વખત લો સ્કોરિંગ મેચ પણ રોમાંચક થતી હોય છે. ગઈકાલે જ આપણે એવી મેચ જોઈ કે જે રાજસ્થાનની હતી, એ પણ એટલી રોમાંચક થઈ. But today we'll have to wait and watch કે કઈ રીતની આ રમત આગળ વધે છે. Because જો તમે કલકત્તાની વાત કરો છો, Calcutta has got a very good batter. એમની પાસે સોલ્ટ છે, વેંકટેશ છે, શ્રેયસ અય્યર છે, સુનિલ નારાયણ છે, અંગક્રિશ છે, રસેલ છે, રમનદીપ છે. તો they have got pick of the batters, but at the same time તમારે આ લોકોની બોલિંગ પણ વિચારવી પડે, because they have got two very good bowlers in in Pandya and in Bishnoi. આ બંને ખેલાડીઓ બહુ જ સારી બોલિંગ કરે છે, એટલે એ શરૂઆતના તબક્કામાં કોઈ ડેમેજ કરી શકે છે કે નહીં એ જોવાની સૌથી મહત્વની વાત હશે. એકસો બાસઠ નું લક્ષ્ય આમ તો ડિફિકલ્ટ લાગતું નથી, પણ આ બે હજાર ચોવીસના આઈપીએલમાં એવી ઘણી ઘટનાઓ બની છે કે લો સ્કોરિંગ મેચમાં પણ એટલો બધો રોમાંચ આવી જાય કે છેલ્લા બોલ સુધી મેચ જતી રહે. અથવા ગઈકાલની વાત કરીએ આપણે તો ક્યાંક એ હેટમાયરના ચોગ્ગા જોવા ના મળે તો બાજી આખી પલટાઈ જાય. તો અહીં આગળ it is a easy target. Calcutta has got a very good batters in a line, there's absolutely no problem. પણ અહીંયા આગળ જે જરૂર છે એ પેનેટ્રેશનની છે, જરૂર છે એ મેદાન ઉપર ઉભા રહેવાની છે. You cannot please the spectator. જો તમે સ્પેક્ટેટરને ખુશ કરવાની કોશિશ કરશો કે તમારી લોકપ્રિયતા તમારે વધારવી છે, then you will be making a mess of the match. તો અહીંયા આગળ બહુ જ અગત્યનું એ છે કે તમે કઈ રીતે રમો છો અને કઈ રીતે મેદાન ઉપર રમો. સી, અહીંયા અગેન એમ બી કહેવાનું મન થાય કે ભાઈ, it is not a very big match, બહુ મોટો માર્જિન નથી, એકસો ને બાસઠ બહુ મોટું ટોટલ નથી. પણ એટ the same time જો શરૂઆતના પાવર પ્લેની અંદર વિકેટો ગુમાવો તમે અને અગેન તમારા પોતાના ખરાબ બેટિંગના કારણે if you are taking the whole team into trouble, તો વાત અલગ છે. Otherwise it's easy target. અને જે રીતના બોલ ટર્ન થાય છે અથવા તો જે રીતે બોલ બિહેવ કરે છે, though there is a bit turn in the wicket, I don't think કે એકસો બાસઠ નું લક્ષ્ય જે છે એ કલકત્તાને મોંઘું પડે. It's going to be tough match. Of course, Lucknow બહુ ઝડપથી મેચ છોડી એમ નથી, but at the same time લખનઉએ પણ વિચારવું પડશે કે if they are in top four અને જો આ રીતે કન્સિસ્ટન્ટલી ઇનકન્સિસ્ટન્ટ પરફોર્મન્સ જો રહેશે તો આ ટીમને પાછળના ક્રમે જતા વાર નહીં લાગે.
Batting has not been that good enough કે એ સારું ડિલિવર કરી શકે. એટલીસ્ટ તમારી ટીમ એકસો એસી એકસો નેવું નો સ્કોર કોઈ પણ મેચમાં બનાવે, that is very much important. અને નાવ વિધિન શોર્ટ વેલ, આજે પાંચ છ મેચો થઈ ગઈ, સાત મેચો, ચૌદ મેચો રમવાની છે, સાત સાત મેચો એટલે કે હાફ તો પૂરો થવા આવશે હવે. અને વિધિન જો તમે હાફ પૂરો થવા આવ્યો છતાં પણ જો આ સ્કોર એ નથી તમે મોટો મૂકી શકતા, તો then there is something wrong. Easy match છે અત્યારે તો એવું લાગે છે, સિવાય કે કોઈ ખેલાડી તરખાટ મચાવે, જેમ કૃણાલ પંડ્યાએ બે ત્રણ દિવસ પહેલા ત્રણ વિકેટો લીધી અને સામેની ટીમને તકલીફમાં મૂકી દીધા. If something happens તો અલગ વાત છે, otherwise it seems to be easy target for Calcutta. જી,
બિલકુલ, આપણે જોઈએ હવે કે કલકત્તા આ જે લક્ષ્યાંક છે તેને પાર કરવામાં કેટલું સફળ રહે છે. આજની બીજી મેચ વિશે વાત કરીએ, મુંબઈ અને ચેન્નાઈ વચ્ચે વાનખેડે પર આ મેચ કેટલી રોમાંચક બનવાની શક્યતા છે?
પહેલી વસ્તુ તો વાનખેડે સ્ટેડિયમ છે, one of the best stadium according to me. હું જેટલા મેદાનો પર ફર્યો છું, આ this is this one is the most live જેને કહી શકાય એવું સ્ટેડિયમ છે. એવું નથી કે અમદાવાદનું સ્ટેડિયમ, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ લાઈવ નથી, but Mumbai is a base of cricket. Is all these years મુંબઈએ ભારતની ક્રિકેટ ટીમને અઢળક ખેલાડીઓ આપ્યા છે. દરેકે દરેક ગલીમાં તમને સચિન તેંડુલકર જોવા મળે એ પ્રકારનું ક્રિકેટ એ મુંબઈમાં રમાય અને એટલા માટે મુંબઈમાં જ્યારે મેચ હોય ત્યારે it has got its own weightage. અહીં આગળ તમે જે વાત કરો છો ગુજરાત, જે જે પ્રમાણે બંને ટીમો ચેન્નઈ સુપર કિંગ્સ અને મુંબઈ, આ બંને ટીમો પાંચ પાંચ વારની ચેમ્પિયન રહી ચૂકી છે. સો પહેલી વસ્તુ એ છે કે બંને ટીમો એ આઈપીએલ વિજેતાનો તાજ પહેરી ચૂકી છે, કપ લિફ્ટ કરી ચૂકી છે, ટીમના મોરલ એ રીતે તમને જોવા મળે છે. બંને ટીમોમાં એક તરફ મહેન્દ્રસિંહ ધોની અને બીજી તરફ રોહિત શર્મા, આ બંને ખેલાડીઓ પાંચ પાંચ આઈપીએલ જીતવાનો વિક્રમ ધરાવે છે અને એની સાથે સાથે આ બંનેનો અનુભવ જે છે એ આજે આઈપીએલના ઇતિહાસમાં સૌથી લાંબા અનુભવ તરીકે જોવામાં પણ આવે છે. તો અહીંયા આગળ જોવા જઈએ તો બંને ટીમોનું જે નામ છે એ નામ મોટું છે. બીજું, અમદાવાદમાં જયારે ફાઇનલ રમી ચેન્નઈ સુપર કિંગ્સ અને ગુજરાત ટાઇટન્સની, ત્યારે હાર્દિક પંડ્યા હાર પછી કીધું કે ભાઈ કેમ હારી ગયા તમે? તો કે હું શું કરું કે ગુજરાતના સ્ટેડિયમમાં હું છું છતાંય લોકો સપોર્ટ તો ધોની ધોની કરીને કરે છે. તો આ એક સૌથી મોટામાં મોટી જેને કહેવાય ને કે એક પ્લસ પોઈન્ટ, એ પ્લસ પોઈન્ટ ચેન્નઈ પાસે. એની લેગસી જબરજસ્ત, એનો ફેન બેઝ ખતરનાક છે. એના આ મેદાન ઉપર પણ, મુંબઈના મેદાન ઉપર પણ તમને યલો બ્રિગેડ જોવા મળે, યલો કપડામાં, યલો ટી શર્ટમાં તમને પ્રેક્ષકો જોવા મળશે, એમાં કોઈ બેમત નથી. એક જબરજસ્ત ફેન બેઝ ધરાવતી ટીમ છે અને એનો જે સપોર્ટ છે એ માત્ર ચેન્નઈમાં એને નથી મળતો, but they get that support even in Mumbai, even in Ahmedabad, even in Kolkata or even any other place. તો એ રીતે જોવા જાઓ બંને ટીમોમાં. બીજું, બેટિંગ લાઇનઅપ તમે જુઓ, અચ્છા, કમિંગ ટુ કેપ્ટનશીપ, બંને ટીમોની કેપ્ટનશીપ તમે જુઓ, બંને ટીમોના કેપ્ટન બદલાઈ ચૂક્યા છે. બંને ટીમોમાં યુવા કેપ્ટન આવ્યા છે અને આપણે એટલા માટે જે આપણી જે થીમ જે છે આ કાર્યક્રમ, એને આપણે યુવા આઈપીએલ કહીએ છીએ, because of these two youngsters. આ બે યંગસ્ટર્સનું આવવું એ ભારતીય ક્રિકેટ માટે એક પરિવર્તન અથવા તો આઈપીએલ માટે એક પરિવર્તન તરીકે હું જોઈ રહ્યો છું. નેક્સ્ટ જનરેશનને જ્યારે મહેન્દ્રસિંહ ધોની અને રોહિત શર્મા સુકાનો સોંપશે, સૂત્રો મીન્સ કે એ લોકોની જે નવી જનરેશન આપશે, તે વખતે this things will be remembered કે આ બે ખેલાડીઓનું યોગદાન ભારતીય ક્રિકેટમાં અને ખાસ કરીને આઈપીએલમાં કેટલું છે. એટલે બંનેના નવા કેપ્ટન છે, એક બાજુ હાર્દિક પંડ્યા છે અને બીજી બાજુ ઋતુરાજ ગાયકવાડ છે. બંને કેપ્ટનોએ પોતાએ પણ પુરવાર કરવાનું છે કે આ પ્રકારની પ્રેશર ગેમમાં તમે કેટલું સારું પ્રદર્શન કરી શકો છો. તમને ખબર છે કે લોકો તમને સપોર્ટ કરશે. લોકો મુંબઈની ટીમ રમતી હશે તોય ચેન્નઈને સપોર્ટ કરે એવા દ્રશ્યો જોવા મળશે. બીજું કે ચેન્નઈની ટીમ બેટિંગ કરતી હોય ને એમાં મહેન્દ્રસિંહ ધોની આવશે તો સેન્ટર ઓફ એટ્રેક્શન બધાનું ફરી જશે, એની ઉપર રહેશે. તો ઓલ સેડ એન્ડ ડન, બંને ટીમોના ખેલાડીઓમાં યસ, બહુ સારી ટીમ. આપણે એમ કહેવા જઈએ કે હા, તો કહી શકો તમે કે મુંબઈ પાસે ઈશાન કિશન છે, ત્યાર પછી તમારી પાસે રોહિત શર્મા છે, સૂર્યકુમાર યાદવ છે, હાર્દિક પંડ્યા છે, all this okay, but at the same time Chennai super કિંગે પણ મુંબઈને જબરજસ્ત રીતે હરાવેલું છે એ આપણે બધા જાણીએ. તો ક્યાંક ને ક્યાંક એની અંદર ઋતુરાજ છે, રચિન છે, રાણે છે, દુબે છે, મિચલ છે, તો આ ખેલાડીઓ ત્યાં પણ છે. It's going very interesting match. અને સૌથી વધારે જો આ મેચ હશે તો રણનીતિની હશે, કારણ કે આઈ એમ ટોકિંગ રણનીતિ. ચેન્નઈ સુપર કિંગમાં તો મહેન્દ્રસિંહ ધોની હજુ બી હાજર છે, રણનીતિ ત્યાંથી આવે. Hardik Pandya being new captain, આમ તો ન્યુ કેપ્ટન આવે, ગુજરાત ટાઇટન્સ એકવાર ચેમ્પિયન બનાવી છે, એકવાર રનર્સ બનાવી, પણ એની પણ રણનીતિ એ ચેન્નઈને લઈને હશે, કારણ કે ચેન્નઈની સામે હારવું એ મુંબઈને ગમતું નથી અને ચેન્નઈની પણ સેમ હાલત છે કે એમને મુંબઈ સામે હારવું ગમતું નથી. એટલે કાંટાની ટક્કર, બંને ટીમોનું બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ અને ખાસ કરીને ઇન્ટેલિજન્સ અથવા તો તમે એની કેપ્ટનશીપ વાત કરો, થિંક ટેન્કની વાત કરો, everything is not so full of talent. તો આઈ વેરી શ્યોર કે આજની મેચ જોવાની મજા આવશે.
બિલકુલ, અને મુંબઈ ઇન્ડિયન્સ જે છે તે પણ શાનદાર ફોર્મમાં છે. બેટિંગ લાઇનઅપની આપણે વાત કરીએ મુંબઈ ઇન્ડિયન્સની, તો બેટિંગ લાઇનઅપ આપની દ્રષ્ટિએ કેવી લાગી રહી છે? હાલ કેટલી આક્રમક લાગી રહી છે?
બહુ જબરજસ્ત લાગે છે, કારણ કે અત્યારની જે પરિસ્થિતિમાં રિસન્ટ પાસ્ટમાં જે મેચ આપણે જોઈ, it was a terrific match. Ishan કિશને ધમાલ મચાવી, Rohit Sharma has got his own temperamental play in power play. તમે જુઓ, એમાં એ વ્યક્તિ જબરજસ્ત પાવર પ્લેની અંદર સૌથી વધારે.
રન કરતો ખેલાડી બની ગયો છે. તો is Ishan Kishan last time ઓગણીસ બોલની અંદર બાવન run. Suryakumar Yadav, the man who came in after injury, પહેલી મેચ ભલે જીરો આઉટ, પણ બીજી મેચની અંદર એણે જે બાવન રન માર્યા છે અને એણે જે મેદાનની ચારે તરફ ચોગ્ગા છગ્ગા ફટકાર્યા છે, કંઈક ને કંઈક it speaks very high about himself. એટલે એ જે પ્રાઇમરી તમારી પાસે હાર્દિક પંડ્યા પોતે છે. હજુ પણ હાર્દિક પંડ્યા પોતે છે, but still he has to prove as a player. See, there are lot of expectation. તમે જ્યારે બહારની ટીમમાંથી આવો છો, એટલે કે ગુજરાત ટાઇટન્સમાંથી તમે ટ્રાન્સફર થઈને અહીંયા આવ્યા છો, અહીંયા પણ કેપ્ટન છો, ત્યારે તમારી દરેક વસ્તુ ઉપર વોચ રાખવામાં આવે. બેટિંગ કેવું કરો છો, બોલિંગ કેવું કરો, ફિટનેસ તમારી કેવી. ઘણા એવા સમાચારો છે કે ભાઈ હાર્દિક પંડ્યા બોલિંગ નથી કરતો because is not fit. તો આ પણ વાતો ચાલે છે. અહીં આગળ હાર્દિક પંડ્યાનો ટેસ્ટ સૌથી મહત્વનો હશે, બીજી બાજુ ઋતુરાજ ગાયકવાડનો. પણ અહીં આગળ તમે જુઓ તો હાર્દિક પંડ્યા પછી તિલક વર્મા છે અને ત્યાર પછી બે સૌથી તોફાની ખેલાડીઓ છે, ડેવિડ અને shepherd. These two have done a terrific job in the previous match અને ખતરનાક રીતે રમે છે આ ખેલાડીઓ. તો મુંબઈ ઇન્ડિયન્સ યસ જબરજસ્ત છે, ચલો માની લઈએ. તો અહીંયા આગળ જોવાનું એ રહેશે કે આજે જ્યાં ચાણક્ય નીતિની વાત આવતી હોય, જ્યાં રણનીતિની વાત આવતી હોય, જ્યાં મહેન્દ્રસિંહ ધોનીની વાત આવતી હોય, ત્યાં આગળ આ ટીમને બાંધીને રાખવામાં અથવા સ્કોર ઓછો કરવામાં કઈ રણનીતિ કેવી રીતે કામે લગાડે છે ચેન્નઈ સુપર કિંગ એ જોવાનું છે. ટીમ જબરજસ્ત છે, જોરદાર સ્કોર કરી શકે, પણ સામે છેડે ચાણક્ય છે. એટલે દરેકે દરેક ખેલાડીને શું જોઈએ, શું ફાવે, કયો બોલ નહીં ફાવે, કઈ એની કમ્ફર્ટ ઝોન છે, કઈ કમ્ફર્ટ ઝોન નથી, ક્યાં એ સારું રમી શકે છે, કયા પિચિંગ ઉપર એ શોટ મારે છે, કયા પિચિંગ ઉપર એ સિક્સર મારે છે, everything is being you know એની આખી એ ઉતરી હશે અને એક રણનીતિ તૈયાર થઈ. તો it's it's મુંબઈની બેટિંગ જોરદાર, બટ સામે રણનીતિ પણ પાવરફુલ છે. જી.
બિલકુલ, ચેન્નાઈ સુપર કિંગ્સની બેટિંગ તમારી દ્રષ્ટિએ હાલના તબક્કે કેટલી મજબૂત છે? મુંબઈ સાથે જ્યારે આપણે તેને કમ્પેર કરીએ છીએ, એની સરખામણી કરીએ છીએ, ત્યારે ચેન્નાઈ કેટલું મજબૂત બેટિંગમાં?
વેલ, ચેન્નઈની સરખામણીમાં તમે મુંબઈ પહોંચો તો, મુંબઈની વાત કરો તો I would say that Mumbai is tough, that's that's correct. પણ હું એમ નહીં કહું કે આ ટીમ ખરાબ છે અથવા તો નથી રમી શકતી, because this team is a champion team. અત્યારની ચેમ્પિયન ટીમ એ ચેન્નઈ સુપર કિંગ્સ છે. એટલે પરિસ્થિતિઓને કઈ રીતે પોતાની તરફેણમાં લાવી એ આ ટીમ જેટલું જાણે છે એટલું કોઈ પણ ટીમ આઈપીએલ ની જાણતી નથી. આ એ ટીમ છે, ચૌદ વાર રમી છે, એમાં લગભગ દસ દસ વાર તો એ ફાઇનલ રમી છે, દસ અગિયાર વાર એ ફાઇનલ રમી છે અને બાકીનામાં પ્લેઓફમાં તો આવી જ છે. કોઈ દિવસ બન્યું નથી કે આ ટીમ ટોપ ફોરમાં તમારે જોવા ના મળે, એવી ટીમ સામે તમે રમી રહ્યા છો. એટલે અહીંયા આગળ હું કહી શકું કે રન થોડા ઓછા બનાવી શકે એવી ટીમ છે. એની અંદર તમે જો, ઋતુરાજ છે એટલો ફોર્મમાં નથી, રચિન રવિન્દ્રન છે એ પણ સારો સ્કોર નથી કરતો, રાણે અને દુબે, રાણે જે છે is a senior player, એટલે એનું પણ એ છે. ત્યાર પછી તમારી પાસે મોઇન અલી છે, he is also very senior player. ત્યાર પછી તમારી પાસે હજી એક જ ખેલાડી એવો છે કે જે જોરદાર રમે છે, that is Dube. Shivam Dube is playing very well અને જે રીતે એ બેટિંગ કરે છે, જે છગ્ગા મારે છે, I think that is terrific. ત્યાર પછી મિચલ છે. Daryl Mitchell is one of the very good batter, but yet એ લોકોને મોટો સ્કોર કરવાનો બાકી. જાડેજા, રવિન્દ્ર જાડેજા તો ઓલવેઝ મેચ સેવર. અને જે પેલા જે લોકો આ કાર્યક્રમ સાંભળી રહ્યા છે અથવા તો જોઈ રહ્યા છે, એમને ખબર હશે કે કઈ રીતે આ રવિન્દ્ર જાડેજાએ છેલ્લા બોલે ચોકો મારીને ચેન્નઈની ટીમને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ગયા વર્ષે જીતાડી હતી. તો we know the potential of this player, is terrific. અને ત્યાર પછી તમારી પાસે રિઝવી છે, ત્યાર પછી the man, great man Mahendra Singh Dhoni છે. So I think batting good, પણ એમાં એવું છે કે તમારી પાસે ટાર્ગેટ કયું છે? તમે જો સામેની ટીમને એકસો સાહીઠ, એકસો સિત્તેરમાં ઓલ આઉટ કરી શકતા હોય અથવા તો એકસો સિત્તેર સુધી બાંધી શકતા હોય, તો તમારા ખેલાડીઓ માટે એ મુશ્કેલ નહીં બને. આ ટીમ કોઈ પણ બોલિંગ એટેક સામે રમી શકે એ ક્ષમતા ધરાવતી ટીમ છે. એટલે ચેન્નઈ સુપર કિંગને મુંબઈ ઇન્ડિયન્સથી જરા પણ આપણે એ ના કરી શકીએ, because they have that weapons very much sharp. Yes, મુંબઈની ટીમ અન્ય ટીમો માટે ખતરનાક છે, એમાં કોઈ બે મત નથી.
જી અશોકભાઈ, બોલિંગ ડિપાર્ટમેન્ટની આપણે વાત કરીએ આ મેચમાં, કેમ કે બોલિંગ લાઇનઅપ પણ મજબૂત હોવી એ ખૂબ જ જરૂરી હોય છે દરેક ટીમો માટે. હવે મુંબઈની આપણે વાત કરીએ તો મુંબઈની બોલિંગ લાઇનઅપ તમારી દ્રષ્ટિએ હાલ કેટલી મજબૂત?
વેલ, આપણે બંનેની એક સાથે જ ડિસ્કશન લઈ લઈએ, કારણ કે મુંબઈની પાસે જે એક બહુ જ શાર્પ હથિયાર છે, મીન્સ they one weapon, બ્રહ્માસ્ત્ર જેને કહેવાય, અને that man is troubling the whole world, not only opponent of I P L, that is Bumrah, Jasprit Bumrah. This man is a danger man. This year he is doing so well. ગઈ મેચમાં પાંચ વિકેટો ઝડપીને જેણે આતંક મચાયો હતો. I think he simply unplayable many a times. તો હું માનું છું કે પહેલા પહેલું બહુ જ મોટું શસ્ત્ર એ મુંબઈ પાસે છે અને એ છે તમારે બુમરાહ. બુમરાહને બાદ કરો, મીન્સ કે એના સિવાયના બોલર્સની તમે જો વાત કરો તો તમારી પાસે હાર્દિક પંડ્યા છે, ત્યાર પછી બીજા અન્ય બોલરો ઘણા બધા છે, પણ ક્યાંક ને ક્યાંક તમારી પાસે સારામાં સારો બોલર શ્રેયસને આ વખતે લીધો છે, રોહિતજી છે, એ સારી બોલિંગ કરે છે. અહીંયા બધું બરાબર છે, પણ બધી જ વસ્તુ નિર્ભર કરશે એક ખેલાડી ઉપર અને એ છે જસપ્રીત બુમરાહ. પાવર પ્લેમાં એક કે બે ઓવર નાખીને બે ત્રણ જણાને આઉટ કરી દે તો સામેની ટીમ જબરજસ્ત દબાણમાં આવી જાય, એ આજથી નહીં પણ પહેલેથી આપણે જાણીએ છીએ. એટલે this is very dangerous bowling attack starting with Jasprit Bumrah.
Now coming to Chennai Super King. Chennai Super કિંગની પાસે દીપક ચહર છે, not very impressive, let me tell you. ત્યાર પછી તમારી પાસે મુસ્તફિઝુર છે, has got a very good arm action, બહુ સરસ રીતે વિકેટો લે છે, બહુ સારી બોલિંગ કરે છે. તુષાર દેશપાંડે છે તમારી પાસે, is also maintaining his rhythm. Pathirana છે. Now this man is very no બહુ જ જરૂરી છે કે આ કઈ રીતે આજની મેચમાં પ્રદર્શન કરે છે. ઠીકસાના છે તમારી પાસે. અને સૌથી મહત્વના બોલર્સ તરીકે જો આપણે ગણી શકીએ તો that is Ravindra Jadeja. આ એક ખેલાડીને એટલા માટે હું વધારે યાદ કરવા માંગુ છું, તો વધારે એની ઉપર એ કરવા, he don't want uh, spin uh, wickets, he don't want favorable conditions, even otherwise એ બધું હોય તો તો લે જ વિકેટ, પણ એ બધું ન હોય છતાં પણ વિકેટ લઈ શકે એવો આ ખેલાડી. એટલે is is a જેમ. એને એક તમારે એક સેપરેટ આઈડેન્ટિટી છે એનું કે કંઈ પણ ના હોય, તમે રવિન્દ્ર જાડેજા પાસે જાઓ, એ તમને વિકેટ પાડી આપશે. રન બનાવવાના છે, રવિન્દ્ર જાડેજા પાસે જાઓ, રન બનાવે. ચેન્નઈ સુપર કિંગને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ફાઇનલ જીતવી છે, રવિન્દ્ર જાડેજા પાસે જાઓ, એ જીતાડી દેશે. આ ખેલાડી છે. એટલે આની જો ડિફરન્શિએટર આજની મેચનો જો જુઓ તો અહીંયા આગળ પેલી બાજુ તમે જસપ્રીત બુમરાહની વાત કરી, હું અહીંયા આગળ રવિન્દ્ર જાડેજાની વાત કરીશ. એટલી સ્કિલ, એટલી એની પાસે બોલિંગ કરવાની ક્ષમતા, બેટ્સમેનને બાંધી રાખવાની ક્ષમતા અને વિકેટ લેવાની ક્ષમતા. હા, બેટર્સ બેટર અને ફિલ્ડર તો સારો છે જ. તો અહીંયા બંને જગ્યાએ જો તમે જુઓ તો ડિફરન્શિએટર છે એ છે જસપ્રીત બુમરાહ. એ થોડુંક મુંબઈને આગળ મૂકે છે, એમાં કોઈ બેમત નથી. પણ કઈ રીતે કયા બોલરને ક્યારે ઉપયોગ કરીને કેટલું પોતાના તરફેણમાં પરિણામને લાવવું એ ક્યાંક મહેન્દ્રસિંહ ધોનીની ટીમ જાણે છે. એટલે અહીંયા આ એટલા માટે આ મુકાબલો બહુ ક્રુશિયલ છે. બંને ટીમો ચેમ્પિયન ટીમો છે, બંને ટીમોને જીતવાની આદત છે, બંને ટીમો આ પ્રકારની પરિસ્થિતિમાં અત્યારે ચાલી રહ્યા છે.
જી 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 બિલકુલ બિલકુલ. અને હવે આ કાર્યક્રમમાં તમે જોડાયા અશોકભાઈ, મેચનું આજનું વિશ્લેષણ કર્યું અને સાથે જ ટીમ વિશે, પ્લેયર્સ વિશે બિલકુલ ડિટેલ્સમાં માહિતી આપી, એ બદલ આપનો આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, એક સાથે બે મેચ આજે છે અને આઈપીએલમાં બંને મેચ જે છે બિલકુલ પૈસા વસૂલ અનુભવ થવાનો છે આપણા દર્શકોને, તે તો નક્કી જ છે. મેચને લગતી તમામ અપડેટ્સ અમે સતત આપના સુધી પહોંચાડતા રહીશું. આવતીકાલે સવારે ફરી મળીશું નવી ચર્ચા સાથે, ત્યાં સુધી મને રજા આપો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.